નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. પાકિસ્તાનના લાહોરમાં તહરીકે લબૈકના પ્રમુખ પર હુમલાનો આરોપ. પાકિસ્તાની દળોએ ગોળી મારી હોવાનું અફવાહ બાદ વાતાવરણ હિંસક બન્યું. ફાયરિંગમાં એકસો એંશી લોકોના મોતનો દાવો. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ઇઝરાયેલની મુલાકાતે, નેતન્યાહુએ એરપોર્ટ પર સ્વાગત કર્યું. હમાસે આજે જ ઇઝરાયેલના સાત બંધકોને મુક્ત કર્યા છે. બંને નેતાઓ વચ્ચે યુદ્ધ વિરામ મુદ્દે ચર્ચા થશે. ઇઝરાયેલે હમાસને ચેતવણી આપી, બંધકોને ખાન યુનિસમાં સોંપ્યા પહેલા પરેડ કરાવી તો તેને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન માનવામાં આવશે. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે છેલ્લા બે મહિનામાં ભારત કેનેડા દ્વિપક્ષીય સંબંધો મજબૂત થયા. ભારત કેનેડાની ભાગીદારી વધે તેવા કામ કરાશે. દિલ્હીમાં દ્વિપક્ષીય બેઠકમાં બોલ્યા કેનેડાના વિદેશ મંત્રી અનિતા આનંદ, કહ્યું ભારત કેનેડા વચ્ચે સંબંધ મજબૂત કરાશે. રાજસ્થાનના જયપુરની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. શાહે અશોક ગેહલોતને જવાબ આપ્યો, કહ્યું અમે જે કહીએ છીએ તે કરીએ છીએ, બે હજાર સત્યાવીસમાં ન્યાય મળી જશે. અખિલેશ યાદવનો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પર ગંભીર કટાક્ષ, કહ્યું અમારા તો મુખ્યમંત્રી જ ઘૂસણખોર, યુપીમાં પણ ઘૂસણખોરો હાજર છે, કારણ કે મુખ્યમંત્રી પોતે ઉત્તરાખંડના છે. કૌભાંડના કેસમાં કોર્ટના સુનાવણી પછી તેજસ્વી યાદવના ભાજપ સરકાર પર પ્રહાર, કહ્યું ચૂંટણી છે એટલે કેસ તો થવાના જ, પરંતુ અમે લડીશું, તોફાનની સામે લડવાની અલગ જ મજા છે. આઈઆરટીસી હોટેલ પર કેસ પર લાલુ યાદવના પરિવાર મુદ્દે બોલ્યા કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, કહ્યું યુવાનોને નોકરી આપવાના સમયે લાલુ પ્રસાદ યાદવ તેના પરિવાર લૂંટી લોકોની જમીન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીની મુલાકાતે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત, મંત્રીમંડળ અંગે પણ ચર્ચા થઈ શકે. ડેડિયાપાડાના નિગટમાં વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં વસાવા વિફર્યા. નર્મદા એપીએમસીમાં પાકના ભાવ મુદ્દે વેપારીઓ સામે રોષ ઠાલવ્યો, કહ્યું લોકોને લૂંટવાનું બંધ કરો, ખેડૂતોને યોગ્ય ભાવ આપો. સુરતના ઈચ્છાપુરમાં યુવક પર હુમલાના કેસમાં બે આરોપીની ધરપકડ, પોલીસે બંને આરોપી સાથે રાખી કાયદાનું ભાન કરાવ્યું. ભાજપનો કાર્યકર અને પૂર્વ સરપંચ યોગેશ પટેલ ફરાર થયા. બોટાદના હળવદમાં પથ્થરમારાના કેસમાં નેતાઓ સહિત પંચ્યાસી લોકો સામે ફરિયાદ દાખલ થઈ. ખૂનની કોશિશ, ષડયંત્ર અને ગેરકાયદેસર મંડળીના આરોપ. જામનગરમાં સગીરા પર દુષ્કર્મના મુદ્દે નોંધાઈ ફરિયાદ, પીડિતાના પિતાએ બે શખ્સ જિગ્નેશ પરમાર અને યશ કણઝારિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. અમદાવાદના વસ્ત્રાપુરમાં પરિણીતાના આપઘાતના કેસમાં સાસરિયા સામે ફરિયાદ, સાસરિયાના ત્રાસના કારણે આપઘાત કર્યો હોવાનો આરોપ. દિવાળી તહેવારને લઈ જામનગરમાં ફૂડ વિભાગની કાર્યવાહી, મીઠાઈ ફરસાણની ચાર દુકાનોમાંથી માવા, પેંડા અને કચોરી સહિત છોતેરથી વધારે ફૂડના નમૂના લેવાયા. અમરેલીમાં ખેડૂતો પ્રશ્ન મુદ્દે ભારતીય કિસાન સંઘનું કલેક્ટરને આવેદન, ટેકાના ભાવે મગફળીની તાત્કાલિક ખરીદી શરૂ કરવા માંગ કરી.
પાટણમાં યુરિયા ખાતરની અછતને લઈને ખેડૂતોની મુશ્કેલી, ખાતર લેવા માટે લાઇનમાં ઉભા રહેવા ખેડૂતો મજબૂર થયા.